ચલો ચાલો.
નમસ્કાર, મારું નામ ઠાકોર દશરથભાઈ સુબાજી, ગામ સરદારપુરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. સરદારપુરા ગામની અંદર સરપંચ દ્વારા ખૂબ મોટે પાયે ગેરકાયદેસર કામ થયેલ છે. એના વિરુદ્ધમાં અરજીઓ પણ મેં કરેલ છે. અમુક અરજીઓનો નિકાલ આવ્યો છે સાહેબ, અમુક અરજીઓનો નિકાલ હજી તંત્રએ લીધો નથી. અમુક અરજીઓ પેન્ડિંગ પડી છે અને અમુક અરજીઓનો નિકાલ એની પોતાના ટકાવારી રાખીને લઈ લીધો છે. ભ્રષ્ટાચારના ચશ્મા પહેરીને તાલુકાના અધિકારીઓએ કામ એવું કરેલ છે. આ 2 મહિના અગાઉ પેવર બ્લોકની અરજી કરેલ હતી. એ અરજી કર્યા પછી એમને ગ્રાન્ટ ઉપડી છે. અરજી લીગલી છે મારી, કે લીગલી એટલે કાયદેસર ગેરકાયદેસર કામ કરેલ છે એમને, કે બ્લોક છે ને વ્યક્તિગત માલિકીની અંદર મારેલ હતા. એમના આકારણી, ઘરવેરા, પાણી વેરા પર્સનલ વ્યક્તિઓ ભરે છે અને સિલેક્ટેડ માણસોને જ એની બ્લોક આપ્યા છે. કાંઈ જનરલ જાહેર જગ્યા ઉપર નહીં ના છે, જાહેર જગ્યા છે જ નહીં. એ જે બ્લોક મારે અને બ્લોકની બે અરજી સોલંકીવાસની અંદર રહી, એ ચીફ ઓફિસર રિટાયર પહોંચા માળી છે, એમનો પણ હક લાગે છે. એમને ત્યાં પણ સરકારી લાભ આલે, જેમ કે પોતે આરએસએસના કાર્યકર્તા છે. બીજા છે વખારું છે, વખારેમ જવા માટે સ્પેશિયલ માલિકીની વ્યક્તિઓ ભાડે લે, વખારમાં જવા માટે સ્પેશિયલ સરકારી નાણાંનો ઉપયોગ કર્યો, પ્યોર બ્લોક મારી આલે. આ બિલકુલ વ્યાજબી નથી. આનું નાણું તાત્કાલિક રિકવર કરો. સરપંચ દ્વારા ઘણા એમાં કામ કરેલું છે કે હમણાં 2 મહિના અગાઉ ઉનાળાની અંદર એક પાણીનો અવાડો, ગાયને પાણી પીવા માટે અવાડો તૂટી ગયો હતો. ગામના ગામ સેવકોએ સરપંચને વારંવાર રજૂઆત કરી હતી કે ગામનો થોડો ઘણો આલો ફાળો તો થોડો ઘણો એ અવાડો રિપેર કરી નાખે અને ગાયને પાણી પીવા થાય. સરપંચ એક રૂપિયો ગામમાંથી પોતાના અંગે ગ્રાન્ટ કે 10ની નોટ પણ પોતાના રીતે વાપરી નથી. 5 લાખની ગેરકાયદેસર પાણીની પરબ અશોકભાઈ વાણિયાને અહીંયા ઊભી કરી. એ બિલકુલ અનલીગલી ગેરકાયદેસર કરવું હોય તો અહીંયા થાય, બાકી ગાય માટે કશું થતું નથી. આમાં સરપંચ છે બિલકુલ ભ્રષ્ટાચારી કામ કરે છે. હકીકતની અંદર 5 લાખની પાણીની પરબ ગેરકાયદેસર બાંધીને નાણાં ઉપાડવાની કોશિશ કરી, વત્તા પાછું એ સિસ્ટમને સરકારને ભરમાઈને દિવાલો તોડીને ગામ તળમાં બતાવવાની કોશિશ કરી. એ છતાં રબારીવાસની અંદર એને કરેલ જગ્યા, માલિકીની જગ્યા, પ્લોટિંગ વિસ્તાર, એની અંદર સરકાર ગ્રાન્ટ નથી આપતું, એ છતાંય સરપંચે પોતાના અંગત વ્યક્તિઓને લાભ અપાવવા માટે 1,94,000ની ત્યાં દિવાલ આપી દીધી. સાહેબી મારી અરજી ધ્યાને લીધી. વત્તા બીજું કે જે